મોડી રાત્રે દાહોદ નજીક ઇન્દોર–અમદાવાદ નેશનલ હાઈવે પર એક ભયાનક અકસ્માત સર્જાયો છે. ઇન્દોરથી અમદાવાદ જઈ રહેલી મુસાફર બસ દાહોદ નજીક અવંતિકા હોટલ પાસે ચા નાસ્તા માટે હાઈવે પરથી હોટલ તરફ વળતી હતી. તે જ સમયે પાછળથી પૂર ઝડપે આવી રહેલા ટ્રકે બસને જોરદાર ટક્કર મારી. ટક્કર એટલી ભયાનક હતી કે બસ પલટી ખાઈ ગઈ અને દૂર સુધી ઘસડાતી રહી. બસમાં ઊંઘમાં રહેલા મુસાફરો ફંગોળાઈ ગયા અને બસની અંદર બુમરાણ મચી ગઈ. અકસ્માતનો અવાજ સાંભળી હોટેલ પર હાજર લોકો દોડી આવ્યા અને સ્થાનિક લોકોની મદદથી બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ. ઘટનાની જાણ થતાં જ હાઈવે ઓથોરિટી, પોલીસ કાફલો અને એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગયો. ઈજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જેસીબીની મદદથી ટ્રકને સીધી કરવામાં આવી ત્યારે એક મુસાફર બસ નીચે દબાયેલો હોવાનું સામે આવ્યું અને દુર્ભાગ્યવશ તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. આ અકસ્માતમાં એક બાળક સહિત કુલ સત્તર જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જેઓ હાલ સારવાર હેઠળ છે. પોલીસ દ્વારા અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને હાઈવે પર ટ્રાફિક થોડા સમય માટે અટકી ગયો હતો. Bureau report, Wajid Pathan, Youth Media News Gujarati, Dahod.
હા, ઇન્દોરથી અમદાવાદ જતી એક લક્ઝરી ગાડીને પાછળ ટ્રક આવી રહ્યો હતો. એમનું અવંતિકા રેસ્ટોરન્ટ જે આપણે કતવારા થાણા વિસ્તારમાં લાગે છે ત્યાં અકસ્માત થયો છે. એમાં જે લક્ઝરી ગાડી છે એ પલટી ખાઈ ગઈ હતી. એક વ્યક્તિનું ડેથ થયું છે અને બાકી દસ આઠ આઠ દસ લોકો છે એમને ઝાયડસ સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એ વ્યક્તિ એ પૈકી એક બાળક છે, થોડો સિરિયસ વધારે લાગે છે અને હાલમાં સારવાર હેઠળ છે. બાકીના લોકોની સ્થિતિ શું છે એ સારવાર દરમિયાન ખબર પડી છે કે હાલ રસ્તા ઉપર ટ્રાફિક હટાવવાની કામગીરી અને ટ્રાફિક સ્મૂથ કરવાની કામગીરી ચાલુમાં છે.
અમે ભૂરા ટાબરેથી આવતા હતા. દસ ચાલીસ પર બેઠા અમે, ત્યાંથી આવતા હતા. ગાડી હોટલ પાસે વળી હાઈવેથી અને તુરંતમાં પછાડે પાછળથી ટ્રકે ઠોકી અને ગાડી પલટી ખાઈને આમ રગડાઈને જતી હતી. ત્યારથી અમને કંઈ ખબર ના પડી. પછી અમે મારા ભાઈને ગોત્યો તો એ નથી મળ્યો, એ બસની નીચે દબાઈ ગયો હતો. પછી બધા નકળ્યા પછી મેં ગોત્યો તો અહીંયા નીચે હતો દબાયેલો, એટલે અહીં એક સ્પોટમાં અહીંયા ખતમ થઈ ગયો.
બીજા કેટલાક લોકો વાગ્યું છે?
હા,
બીજા કેટલાક લોકોને વાગ્યું છે?
બીજા તો વાગ્યું છે દસ દસથી વધારે લોકોને વાગ્યું છે.
તમારું નામ?
મનીષ. મનીષ.
અમે ઇન્દોરથી દાહોદ આવવા માટે બસમાં બેઠા, ઇન્દોર અમદાવાદ. સાંજે સાત ને પાંત્રીસે ટિકિટ લીધી અને આઠ ને પંદરે ઉપડી. તો અમે ઊંઘમાં હતા, અપચુકા ઊંઘડી ત્યારે ખબર પડી અમને કે આ બસે પલટી મારી દીધી જાળત ગામમાં. થોડી ઘણી ઈજા થઈ છે શરીરને. અમે રેલવે ગ્રુપ ડીની એક્ઝામ આપવા ગયા હતા, આરઆરબી.
અ, કેટલા લોકોને પછી કઈ રીતે પલટી મારી, કેટલા લોકોને વાગ્યું છે?
હાલમાં તો વાગ્યું છે, ખાસા લોકોને વાગ્યું છે. ચાલ બોલ તું પારકી.
શું નામ તમારું?
મેહુલ કુમાર ભરતભાઈ પંચાલ.